તો પાડોશી રાજ્ય રાજસ્થાનને સાંકળતા અમદાવાદ મોડાસા સ્ટેટ હાઈવેને લાખો કરોડો રૂપિયાને ખર્ચે ફોર લેનમાં રૂપાંતરની કામગીરી છેલ્લા ઘણા સમયથી ચાલી રહી છે. આ ફોર લેનની કામગીરીમાં રોડની પહોળાઈ વધારવા માટે બંને તરફના વૃક્ષો તેમજ બસ સ્ટેન્ડો સહિતના દબાણો દૂર કરીને ખોદકામ કરી માર્ગ પહોળો કરવામાં આવ્યો છે. પરંતુ આ કરેલ ખોદકામમાં તેનું લેવલિંગ કે નવીન રોડનું કામ સત્વરે પૂર્ણ કરવામાં ન આવતા ટલ્લે ચડેલા કામકાજને કારણે આ માર્ગ ઉપરથી પસાર થતા નાના મોટા વાહન ચાલકો ભારે હાલાકીનો સામનો કરવા માટે મજબૂર બન્યા છે. તો વિકસિત ગુજરાતમાં એકસો કિલોમીટરનો માર્ગ બનાવવામાં પણ સરકાર અને તંત્રને વર્ષોના દહાડા વીતી જવા છતાં દિન સુધી કોઈ કામ પૂર્ણ નહીં થતા લોકો મુશ્કેલીનો ભોગ બની રહ્યા છે. જેટલો પણ માર્ગ નવીન બનાવવામાં આવ્યો છે તેમાં પણ ઠેર ઠેર થીગડા મારવાની ફરજ પડતા માર્ગના કામકાજમાં પણ વેઠ ઉતારી હોવાનો વાહન ચાલકો આક્ષેપ કરી રહ્યા છે. ત્યારે સત્વરે આ સ્ટેટ હાઈવેનું કામકાજ પૂર્ણ થાય અને વાહન ચાલકોને ઉત્તમ માર્ગની સુવિધા સરકાર અને પ્રશાસન ઉપલબ્ધ કરાવે તેવું સૌ કોઈ ઈચ્છી રહ્યા છે.